હાજી, નમસ્કાર ખેડૂત મિત્ર.
બોલો રમણીક. નમસ્કાર નમસ્કાર.
વાહ,
હા,
કેટલા સમયથી સાંભળો છો?
તમારે તો ઘણા ટાઈમથી લગભગ 3 મહિનાથી સાંભળું. એક અત્યારે વિડીયો મેસેજ પડ્યો ને, મેં કીધું આમને એક વિડીયો બાકી ના રહ્યો, અત્યારે જોઈ લીધો, સમજ્યા?
અચ્છા, વાહ રે વાહ.
હા, સમજાવો રમણીકભાઈ.
હા હા,
ખરેખર તો હે ને આવી સાચી માહિતી તો ખરેખર આપવી પડે, પણ કોઈ આપતું નહીં, શું કરું?
સાચી વાત છે, સાચી વાત છે.
અને પ્રશ્નો તો જોરદાર હે, પણ હેને રમણીકભાઈ અમારો ઘર પરિવારનો છે, સમજ્યા?
હમ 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 કાંઈ વાંધો નહીં, આપણે અંદર મૂકવા જેવો હશે તો જ મૂકશું, નકર નહીં મૂકીએ.
ટેબલ ઉપર આવતા નથી.
બોલો, પૂછી લ્યો.
એટલે સંયુક્ત ખાતું છે અને મજા બે ભાઈ પાછા થયા ને વારસાઈ કરાવતા નથી ને એવું બધું છે.
એ વારસાઈ નથી કરાવતા એને તકલીફ પડશે.
અને વારસાઈ આપણે કરાવી તો બધાની સહમતિ ને એવું 135 દિન નોટિસ બદલવી પડે.
જો તમે તમારા પૂરતી વારસાઈ કરાવી લ્યો, એ ન કરાવે તો કાંઈ નહીં.
એટલે અમારે તો મારા બાપુજી જીવે છે,
હા, તો હવે તકલીફ ક્યાં છે?
મારા ફઈબાના દીકરા જે ઓફ થઈ ગયા ને એની વારસાઈ કરાવતા નહીં, સમજ્યા?
કાંઈ વાંધો નહીં, ન કરાવે તો તમારું કાંઈ અટકતું નથી. હા, એની વારસાઈની મુનસુફીની વાત છે. બીજું, સરકારે હવે વારસાઈ ટાઈમસર ન કરાવે એના માટે પરિપત્ર પણ બહાર પાડેલો છે કે સમયસર નહીં કરાવે એને પેનલ્ટી લાગુ પડશે. તમને નહીં લાગુ પડે, જે વારસાઈ કરાવવા જશે એને લાગુ પડશે.
પણ એમને રમણીકભાઈ મારા ફઈબાના દીકરા છે બરોબર, એટલે એ તો એમને જમીન નથી લેવાની, એટલે આપણે તો મહેનત કરવી પડે ને એમ.
હા, એમ નહીં, તમારી જમીનમાં એ ફૈબાનું નામ છે ને હાલમાં ગુજરી ગયેલા, હા, તો એની વારસાઈ કરાવવાની જવાબદારી એના વારસદારોની છે.
હા હા હા,
તમે એમાં કાંઈ ન કરાવી શકો એ ન કરે તો.
પણ એમને તો જમીનમાં ભાગ નથી લેવાનો એમ.
ભાગ નથી લેવો તો ભાગ જતો કરવા માટે તમારે વારસાઈ ચડાવવી પડશે ને.
હા, એટલે એ મહેનત તો અમારે કરવી પડે ને એમ.
હા, તો એને કયો વારસાઈ માટેનો આંબો બનાવો, એનો આંબો બનાવીને એફિડેવિટ.
એમને મારી વાત એમ હે કે આપણે કદાચ એકલા મહેનત કરાવી તો આપણે બધાને નોટિસ 135 માં સહી કરવી પડે.
જો સાંભળો, પેલો તબક્કો શું આવશે એ કહું આખી વારસાઈ માટે.
હા
પેલા તો ફૈબા ગુજરી ગયા છે એનું એક ડેથ સર્ટિફિકેટ રજૂ કરવાનું રહે અને એનો વારસાઈ આંબો તમારા ફૈબાના દીકરા અથવા તો ફુવા બનાવશે.
હા
ફુવા નહીં લાગુ પડે, ફૈબાના દીકરાઓ બનાવશે.
હા હા
અને ફૈબાના દીકરાઓ જે છે એનો વારસાઈ આંબો બની જાય એટલે તમારી વારસાઈ આંબો લઈ અને એનો ચડાવવાનો તમારા 7 નંબરમાં મામલતદાર કચેરી આપવાનો.
હા હા
એ જ્યાં રહેતા હોય ત્યાં આંબો બનાવી નાખો અને જ્યાં તમારી મામલતદાર કચેરી હોય ત્યાં એ આંબો રજૂ કરો અને એફિડેવિટ સાથે રજૂ કરો, એટલે એના નામ ચડશે, ફૈબાના દીકરાઓના નામ ચડી જાય.
હા હા, એટલે આપણે
સાંભળો સાંભળો, હજી પ્રક્રિયા બાકી છે ઘણી, હજી તો પિક્ચરનો ઇન્ટરવેલ જ નથી આવ્યો, પછી બીજો ભાગ શરૂ થશે.
હા
એટલે એની 135 ડી નોટિસ બસશે બધાને, ફૈબાના દીકરાઓથી માંડી અને તમારા બધાના સરનામા આપજો, જેટલાના 7 નંબરમાં નામ હોય ને એટલાના.
હા હા
પછી એમની વારસાઈ ચડી ગઈ, 135 ડી પ્રમાણિત થઈ ગઈ, પછી ફૈબાના દીકરાઓ સ્વેચ્છાએ હક જતા કરે તમારી ફેવરમાં, એ રીતનું એફિડેવિટ બનશે.
હા હા
અને એ એફિડેવિટ એ ભલે ત્યાં જ્યાં રહેતા હોય ત્યાં બનાવે, પછી તમે એને અહીંયા તમારી જે મામલતદાર કચેરી હોય જ્યાં 7 નંબર નીકળતા હોય તમારા, એ કચેરીની અંદર એને રજૂ કરો, હક જતા કરવાનું ફોર્મ ભરો. હા, હક કમીનું ફોર્મ ભરો અને પછી એના હક કમી થાય નામ કરવા માટે એટલે પાછી 135 ડી નોટિસ નીકળશે.
હા
135 નોટિસમાં વાંધા અરજી નહીં આવે ને મુદત પૂરી થઈ જાય એટલે એમના હક કમી થઈ જશે. બોલો, આખો જવાબ આવી ગયો. હવે તમારે કઈ પૂછવાનું રહી ગયું હોય તો પૂછો.
એટલે મારે પૂછવાનું એવું હતું કે આપણે કદાચ હાલો પેઢી આંબો કરાવીને એમને વારસાઈ કરી નાખી તો 135 ની નોટિસમાં બધાને ફરજ બજાવવી પડે ને એમ.
હા, ફરજિયાત તો ઈ લોકો બજાવશે, તમારે સરનામા દેવાના.
નહીં, અહીંયા જિલ્લાના 7 બાર 8 બાર નામ આવતા બધાને બજાવવી પડે ને.
બધાને ભજવે, બધાને ભજવે. હા હા હા, બધાને ભજવશે.
હા
પણ એ બીજા કોઈ વાંધો લેવાનો થતો નથી એમાં. હા, એને હક પૂરતો વાંધો એવો શબ્દ આવે, એ વાંધો લે તો ઊભો ન રહીએ. હા, એ ચિંતા કરવાની જરૂર નથી.
અને રમણીકભાઈ હું તો સમજો એ વાત આપણે પૂરી થઈ, પણ બાકી એને ખરેખર તો હે ને આપણે એમને વખાણ નહીં, દિલથી ના આભાર, સમજ્યા?
હા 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 હા. હવે આ યુટ્યુબમાં મૂકીશ, તમારું કઈ પર્સનલ નથી આમાં, બીજા બધા માણસોને જાણવા જેવું છે એટલે. હા,
તો કોઈ વાંધો નહીં, મૂકજો ને. હું
હાજી હાજી, ભલે ભલે, અને કઈ જરૂર હોય તો કેજો, પાછા મેસેજ કરજો. હા, ભલે, આવજો ભાઈ.
એ ભલે ભલે.
હા.